મારે એક બે પ્રસંગ એક બે વાતો કરવી છે તમારે કારણ કે માઇન્ડ હાથમાં આવ્યા છે આ કેટલી સંખ્યા બોળી સંખ્યા સાહેબ જે રોડેલી નીકળી યા ટ્રાફિક સાહેબ પૂછો તો કેટલું માણસો અને દિવસે એટલું સામું એટલું મળતું હતું અને હજી એટલું આલ્યું જ આવે એટલે એકવાર આ ગોજિયા પરિવારને તાળીઓથી વધાવો સાહેબ આ જે કામ કર્યું છે બસ આવો મેળો કરો અરે જમો અરે ઉત્સવ કરો બસ

આપડે ગામડા ને દાદા ભલે દાદા તેથી અમારે સંસ્કૃત વિદ્યાપીઠમાં અમારા ભૂદેવો ભીણ્યા નથી પણ દ્વારકાધીશ નું વચન છે કે મારા દેશ નો ભૂદેવ જેને ડાબે ખંભે જનો હોય એના મોઢામાં માલી જે નીકળે વેદ જ નીકળતો હોય છે એટલે માર વરરાજો ફેરા ફરતો ને ગોર બાપા ઉપેલા કંકાવટીન ચોખા લે ઓમ ઝૂબ લગલા એ મલડબત જાય વરરાજાના લી બૂટ મોજા કાઢીને વરરાજાના જમીણા પગનો અંગૂઠો ખેતલ પાળને અડાડો અનવર કાલ્યો ગોર દદા હો રૂપિયા તમારો અંગૂઠો ઢાડી ગયો બોલે આમ તો કે હુંન મૂળુ બે હાડુ ભાઈ અમે બે એક જ શોરૂમમાં છે દાદા મને પછી કેશો મને ખબર નથી એટલે કહું આ આ ખેતર પરને અંગુઠો હું કામ અડાળીયે હજી મને ખબર નથી જેને પૂછ્યું કે હું કામ અડાળતા કે બાપા અડાળ્યો અમે અડાળી લે આ બેનો ઉકલડી ઉઠાડવા જાય ઉકલડી છે કોની છોડી હે પછી કાક તો છે છેઈ મને ખબર આવી છે હું કહું નહીં

વરરાજાના પગમાલી બૂટ મોજા કાઢી નહીં વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતર પાડને અડાડો ઘોર દાદા ને કીધું કાલ દાદા બીજા બસો એ ભાઈ રૂપિયા થી નો આલે વિધિ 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 માં ફેરફાર નહીં વરરાજાનો અંગૂઠો અડાડો પડે બાપા તો તો તારું નો કોણવર અણવર તારો પણ પગનો અંગૂઠો ન ચાલે તારા બાપુજી નો પણ ન ચાલે વરરાજાનો જ અંગૂઠો ચલાવવો પડે કે ગોરદાદા આઈ જો બીજા બસો પડી મુદો રેવા જો ગોરદાદા કે પણ સે હું બીજું કઈ નથી દાદા અમે હજી સુધી વેવાય નથી ખબર પડવા દીધી તમે ખેતર પાલ ને હુકામ ખબર પાડવા માંગો છો ગોળ દાદા તોય ન સમજાવ નહીં ભાઈ ચોખવટ કરો ચોખવટ એટલે અંગૂઠો જ નથી આ પગ બૂટ મોજામાં છે ત્યાં સુધી રૂડો છે બાપા એની ઉપર બહુ મોટી કથા છે અંગૂઠો હુકામ આપણે કાઢવો પડે છે

આ દેશના શાસ્ત્રો આ દેશની કથાઓ આ દેશની વાર્તાઓ આ દેશના દ્રષ્ટાંતો અને કહેવા ગયો આ દેશના દાંપત્ય જીવનો ઈ આ દેશનો શણગાર છે સાહેબ આ દેશનો એ જી જોયું રે રે નહી રે મે તો ટાણું કે કટાણું રે હરિની હાથડીએ મારે એક જ મિનિટ વાત પછી મારે તમને જા આટળીએ મારે સોથુ પવન ને પાણી આજ્વા ઉલે જાં

હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે હે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે હે હરે એક વચ્ચે આ ગાતા ગાતા જો અમારો એવો કોઈ ઈરાદો ન હોય કે તમને અમે આમ તાળી ફળાવી દઈ ને ધાર્મિક બનાવી દઈએ ધાર્મિક તો સહી તો જ આવ્યા હોય ને આપડે અને અમને એવું ના હોય કે આવડ કે દેહવાના દેવાય ના પણ અંદરથી ક્યારેક એવી ઉપડે ને ત્યારે વાતાવરણ એવું થતું હોય છે અને ક્યારે એવું લાગે કે ઈશ્વર કદાચ આમ કહેવાય થતો હોય ત્યારે ભગવાનનું નામ લેવાનું મન થાય એની હાજરીમાં તાળી પડી જાય ને એને બદલે તો સમૃદ્ધ ધણીનું ધામ એમાં આવો યજ્ઞ સમસ્ત ગોજીયા પરિવાર અને આવી જે લહેર કરતા હોય આની વચ્ચે બે તાળી એના નામની પડી જાય ને સાહેબ તો જેવી તેવી ભાગ્યની રેખા આડીવળી હોય ને હેરખી થઈ જાય

ਸਿਤਾ ਰਾਮ ਰਾਜਾ ਰਾਮ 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 ਸਿਤਾ ਰਾਮ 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 ਰਾਜਾ ਰਾਮ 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 ਸਿਤਾ ਰਾਮ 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 ਹੋ ਰਾਜਾ ਰਾਮ ਬਹੁਤ ਛੇ હરે રામા રા હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે બે મિનિટમાં થાકી ગયા હાવ આમ તો હું એક કલાક ગૌરવવાનો સૌ જો એક જ કરી આપજો ક્યા વાત હે સાહેબ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે ભાભો હોય એટલે ડોશી હોય જ કારણ કે ડોશી વગર નો કોઈ બધી ભાભો છો નો હોય બહુ સરસ પ્રસંગ આવ્યો માસ્તર મગજમાં આ રૂપિયા માથે ઉડે ને એટલે મારું દાદા તમારી જોડે આ યાદ આવે બપોર સુધી રોતા ત્યારે મા માઇન્ડ દહડો દેતી હતી એ કરકરિયાવાળો વાળો રૂપિયો જ કેવો પૂછવાય ડાયરો બેઠો મોટો બધો હે આખો કવો ગાળતા ત્યારે અગિયાર રૂપિયા મળતા આખો કવો મહેનત ગાળ્યો પણ જે ગાળતા એને જોયું મેં પરાયું મારી મારી પાણા કાઢતા ત્યારે વીસ રૂપિયા મળતા આજે દ્વારકાધીશે સમગ્ર જગત ઉપર આ સુખના ખટારા ઠલવી નાખ્યા છે એનું કારણ એ છે આ ધર્મ